નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા અને ચંદી પાઠનું વાંચન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રી સાથે ખોટો વ્યવહાર નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે થોડા લીલા મગ મંદિરમાં દાન કરવા અને થોડા લીલા મગ પક્ષીઓને ચણમાં નાખવા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના પૈસા બાકી નહીં રાખતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે લીલા વસ્ત્ર પહેરવા જોઈએ અથવા એક લીલો રૂમાલ સાથે રાખીને દિવસ પસાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભૂતકાળને યાદ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ખાસ બકરીને ચારો નાખવો જોઈએ ને એમાં બીજો ચણા ખવડાવશો તો સૌથી સારું. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહારનું સેવન બિલકુલ નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાની વાણીનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, પોતાના કામને બોલવા દેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે એક શ્રીફળ માથા પરથી ઓવારીને માં દુર્ગાના મંદિરે દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પૈતૃક સંપત્તિ વેચવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કોઈ લાચાર વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવું કામ શરૂ નહીં કરવું. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પક્ષીઓને ચણમાં મગ નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે ખોટી અપેક્ષાઓ રાખવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાની પ્રોપર્ટી અંગેના કાગળિયાઓ વ્યવસ્થિત કરવા જોઈએ અને સાચવીને મૂકવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાળક સાથે ખોટો વ્યવહાર કરતા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે થોડા જવ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? કોઈની પણ પાસે પૈસા નહીં લાવતા કે બેંક પાસે લોન લેતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? લીલા વસ્ત્ર પહેરવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે પોતાના અટકેલા કામો પૂરા કરવા જોઈએ, એની પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? કોઈ પણ જાનવરને પરેશાન નહીં કરતા.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.